ચાણસ્મા ખાતે અટલ બિહારી વાજપેયીની જન્મજયંતિ નિમિત્તે નવા પ્રમુખે પદભાર સંભાળ્યો. ચાણસ્મા તાલુકાના ભાજપ પ્રમુખની તાજેતરમાં વરણી કરવામાં આવી, ત્યારે આજે અટલ જન્મજયંતિ નિમિત્તે નવા પ્રમુખે પદભાર સંભાળ્યો હતો. ચાણસ્મા તાલુકાના ભાજપ પ્રમુખ તરીકે કિરણ ભાનુપ્રસાદ જાનીની વરણી કરવામાં આવતા કાર્યકરો સહિત આગેવાનોમાં ખુશી છવાઈ ગઈ હતી. ત્યારે અટલ બિહારી વાજપેયીની જન્મજયંતિના દિવસે ચાણસ્મા હોટલ સિટી પોઈન્ટ ખાતે સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તાલુકાના તમામ આગેવાનો અને કાર્યકરો સાથે બક્ષીપંચ મોરચાના પ્રદેશ મંત્રી વિનયસિંહ ઝાલા, મુકેશભાઈ પટેલ, ભાવિકભાઈ પટેલ, રાજુભાઈ પટેલ, ભાજપ શહેર પ્રમુખ નવીનભાઈ પટેલ, દિલીપભાઈ જોશી, દાદુજી ચાવડા, અશ્વિનભાઈ પટેલ, કિરણજી ઠાકોર, દીપક પટેલ, ઉપેન્દ્રભાઈ પટેલ, નરેશભાઈ પરમાર સહિતના લોકો હાજર રહ્યા હતા. કમલેશ પટેલ, PATAN EXPRESS, Patan.